દર્શક મિત્રો, ભરૂચ લોકસભાની ચૂંટણીમાં મતદારોએ આકરી ગરમીને પણ ઓવરટેક કરી જતા સરેરાશ મતદાન 70%ની આસપાસ નોંધાયું હતું. ભરૂચ લોકસભાની બેઠક આ વખતે ઇન્ડી ગઠબંધનના આપના ઉમેદવાર ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના સાતમી ટર્મના ઉમેદવારને લઈને આખા ગુજરાતમાં ધ્યાન કેન્દ્રિત બની ગઈ હતી. મંગળવારે મતદાનના દિવસે આગ ઝરતી ગરમી વચ્ચે પણ સવારથી જ મતદારો લોકશાહીનું પર્વ ઉજવવા મતદાન મથકોએ ઉમટવાના શરૂ થઈ ગયા હતા. સવારના મતદાનના સમયગાળામાં ક્યાંક એકલ દોકલ મતદારો તો ક્યાંક કતારો જોવા મળી હતી. ભરૂચ અને અંકલેશ્વર વિધાનસભા બેઠક ઉપર હર હંમેશની જેમ અન્ય બેઠકો કરતાં નીચું મતદાન નોંધાયું હતું, જ્યારે દર વખતના વિક્રમજનક મતદાન મુજબ જ આ લોકસભાની ચૂંટણીમાં પણ આપના ઉમેદવાર અને ધારાસભ્ય ચૈતર વસાવાની દેડિયાપાડા વિધાનસભામાં ઊંચું મતદાન રહ્યું હતું. આદિવાસી વિધાનસભા બેઠક ઝઘડિયા અને ત્યારબાદ કરજણ, વાગરા વિધાનસભામાં મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભરૂચ બેઠક ઉપર સરેરાશ 70% જેટલું મતદાન રહે તેવી શક્યતાઓ રહેલી છે. જોકે આદિવાસી વિધાનસભામાં ઊંચા મતદાનને લઈ મતદારોનો ઝોક ઇન્ડી ગઠબંધનના ચૈતર વસાવા કે ભાજપના મનસુખ વસાવા તરફે રહ્યો છે તે તો 4 જૂને જ મતગણતરી બાદ ખબર પડશે. બીજી તરફ લઘુમતી મતદારોએ પણ પહેલી વખત પંજાની ગેરહાજરી વચ્ચે કરેલા મતદાનને લઈ રાજકીય વિશ્લેષકો અને પક્ષો મતદાન કોના તરફે રહ્યું તેવી હવે ગણતરી કાઢવામાં જોતરાઈ જશે. જોકે ભાજપના મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા બંનેએ પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચ બેઠકની તમામ વિધાનસભામાં સમાયેલા 1893 મતદાન મથકોએ 8300 સ્ટાફ અને 4000થી વધુ પોલીસ જવાનો વચ્ચે મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું હતું. સવારે 7થી 9ના 2 કલાકમાં સરેરાશ 10.78%, 9થી 11 કલાકમાં 16.74%, 11થી 1 કલાકે 15.60%, બપોરે 1થી 3માં 10.97% મતદાન નોંધાયું હતું. જ્યારે બપોરે 3થી સાંજે 5 કલાકમાં 9.47% મળી કુલ સરેરાશ 63.56% મતદાન થયું હતું. હવે છેલ્લા 1 કલાક અને બેલેટના મતને ગણતરીમાં લઈએ તો ભરૂચ બેઠકનું કુલ મતદાન એકંદરે 70%ને પાર કરી જાય તેમ છે. સાંજે 5 કલાક સુધીમાં 78.63% સાથે આદિવાસી દેડિયાપાડા વિધાનસભા રાજ્યમાં પણ મોખરે રહેવા સાથે ડગ ભરતી જણાઈ હતી. જે બાદ આદિવાસી ઝઘડિયા વિધાનસભામાં 70.1%, વાગરામાં 63.44%, કરજણ પર 62.13%, અંકલેશ્વર 59.38%, જંબુસર 58.29 અને ભરૂચ વિધાનસભામાં સૌથી ઓછું 55.55% સરેરાશ મતદાન નોંધાયું હતું.